Audio Jungle.
ઉત્તર ગુજરાત દિવ્યાંગ કલ્યાણ સંઘ, વિસનગર દ્વારા ઊંઝા મુકામે આયોજિત મહાત્મા લુઈ બ્રેઇલ પ્રજ્ઞાચક્ષુ ક્રિકેટ ટુર્નામેન્ટ પ્રસંગે વિસનગરના કાદરભાઈ મંસૂરીએ "સ્પર્શથી વંચાય છે આ બ્રેઇલમાં" મૌલિક કાવ્ય દિવ્યાંગ ક્રિકેટ બોર્ડ સંઘ ભારતના પ્રમુખ પંકજ રાજ મેવાડાને, જોધપુર, રાજસ્થાન, અર્પણ કર્યું. તારીખ 4 જાન્યુઆરી 2026ના રોજ બ્રેઇલ લિપિના જનક મહાત્મા લુઈ બ્રેઇલની જન્મજયંતિ પ્રસંગે ઉત્તર ગુજરાત દિવ્યાંગ કલ્યાણ સંઘ, વિસનગર દ્વારા ઊંઝા મુકામે મહાત્મા લુઈ બ્રેઇલ પ્રજ્ઞાચક્ષુ ક્રિકેટ ટુર્નામેન્ટનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેના ઉદ્ઘાટન સમારંભમાં ઊંઝાના ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, ઉમિયા માતાજી સંસ્થાન, ઊંઝાના મંત્રી જયંતિભાઈ પટેલ અને સહમંત્રી વસંતભાઈ પટેલ ચોકસીએ ઉપસ્થિત રહી આ પ્રજ્ઞાચક્ષુ ક્રિકેટ ટુર્નામેન્ટનો પ્રારંભ કરાવ્યો હતો, જેમાં ઉત્તર ગુજરાતની ચાર ટીમોએ ભાગ લીધો હતો અને સ્પર્ધાના અંતે મહેસાણાની ટીમ ચેમ્પિયન બની હતી. જેના સમાપન સમારોહ પ્રસંગે વિસનગરના દિવ્યાંગ બાળકોના શિક્ષણ તજજ્ઞ કાદરભાઈ મંસૂરીએ "સ્પર્શથી વંચાય છે આ બ્રેઇલમાં" મૌલિક કાવ્ય રચનાનું ભાવવાહી પઠન કરી હાજર સૌને મંત્રમુગ્ધ કર્યા હતા અને આ કાવ્ય રચના મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત જોધપુર, રાજસ્થાનના દિવ્યાંગ ક્રિકેટ સંઘ બોર્ડ ભારતના પ્રમુખ પંકજ રાજ મેવાડા અને શ્રીમતી પ્રિયંકા મેવાડાને અર્પણ કરી ખુશી વ્યક્ત કરી હતી. ઉત્તર ગુજરાત દિવ્યાંગ કલ્યાણ સંઘ, વિસનગરના પ્રમુખ અશોકભાઈ પટેલ, માનદ મંત્રી સુરેખાબેન પટેલ અને પ્રજ્ઞાચક્ષુ ક્રિકેટ ટુર્નામેન્ટના કન્વીનર પરેશ
મહાત્મા લુઈ બ્રેલનો જય જય! મહાત્મા લુઈ બ્રેલનો, મહાત્મા લુઈ બ્રેલનો! વંદે માતરમ. દરેક ટીમને આપણે પ્રોત્સાહિત ઇનામ રૂપે જે કવર બનાવ્યા છે એ એક એક કવર દરેક ટીમ મેનેજરને આપવાના છે અને ટીમ મેનેજર તમારા ખેલાડીઓને વિતરણ કરી દેશે. ખૂબ ખૂબ ધન્યવાદ. હવે જે બીજા ક્રમે વિજેતા થયા છે, મહાત્મા લુઈ બ્રેલનો જય જય! મહાત્મા લુઈ બ્રેલનો, મહાત્મા લુઈ બ્રેલનો! વંદે માતરમ.